રાજ્યના નાગરિકોને જીવન જરૂરી દવાઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે. જે અંતર્ગત આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના નેતૃત્વમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં ડુપ્લિકેટ સ્પુરિયસ દવાઓ વેચતા ઇસમોના ઘરે અને મેડિકલ એજન્સીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં અંદાજે 17 લાખની કિંમતની ડુપ્લિકેટ સ્પુરિયસ એલોપેથીક દવાઓ જપ્ત કરવામાં આવી હતી. તેમજ 20 દવાના નમૂનાઓ લઈ ચકાસણી માટે મોકલી આપવામાં આવ્યા હતા. ઉપરાંત અમદાવાદ શહેરની અન્ય જગ્યાઓ, વડોદરા, સુરત અને રાજકોટ ખાતેની વેચાણ થયેલી જગ્યાઓએ પણ દરોડા પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
પ્રજાપતિ ગૌરવ બાબુભાઈ. અમારે ત્યાં શુક્રવારે સાંજે જ્યારે કાઇમોરલ ફોર્ટ માટે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટવાળા ઓફિસર્સ અમારે ત્યાં આવ્યા હતા અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટવાળા એમ કીધું કે આ જ આ દવા છે કાઇમોરલ ફોર્ટ નામની, એ દવા નકલી છે, બરોબર છે. અમે કીધું કે અમારી પાસે પડેલી છે, તો એમણે લીધી, જપ્ત કરી અને આજ રોજના સવારના જ્યારે અમને ખબર પડી, પેપરની અંદર જ્યારે અમારું નામ આવ્યું ત્યારે ખબર પડી કે અમારે ત્યાંથી નીકળેલી દવા નકલી છે. પણ એ વિષયની અમને કોઈ પણ જાતની માહિતી આપવામાં આવી નથી કે આ દવા નકલી છે. અમને કોઈ પણ જાતનો રિપોર્ટ આપવામાં આવ્યો નથી કે આ દવા નકલી છે, બરોબર છે. ને એ લોકો આપણે ત્યાંથી દવા લઈ ગયા છે અને આપણને કોઈ પણ જાતની માહિતી આપવામાં આવેલ નથી અને હજી રિપોર્ટ આપણી સુધી આવ્યો નથી. અને અમે સવારથી એમના કોન્ટેક્ટ કરી રહ્યા છે, પણ એક ફોન ઉપાડવા માટે તૈયાર છે નહીં અમારો.